સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે દાદાને આજે દિવ્ય વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. કાળી ચૌદસના દિવસે ઐતિહાસિક યજ્ઞની તડામાર તૈયારી હાથ ધરવામાં આવી છે. મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડે તેના માટેની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. હવે જોઈએ સાળંગપુર AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સાળંગપુર ધામમાં આવેલા સુપ્રસિદ્ધ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરમાં આજે અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના શનિવારના દિવસે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને નોટના વાઘા અને દિવ્ય શણગાર ધરાવવામાં આવ્યો હતો. દાદા સમક્ષ ધન, આભૂષણ, હાર, મોતીની માળા વગેરે અર્પણ કરવામાં આવ્યા હતા. આજના શુભ દિવસે મંગળા આરતી સવારે પાંચને ત્રીસ કલાકે પૂજારી સ્વામી દ્વારા, સવારે સાત કલાકે શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણા અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. મંદિરના પટાંગણમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભાવિકજનો દાદાના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અને કાળી ચૌદસના દિવસે કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે યજ્ઞશાળામાં ઐતિહાસિક યજ્ઞ યોજાશે.